હેલો એવરીવન, સ્વાગત છે તમારું મારા કિચનમાં. તો આજે હું અહીંયા નાનાથી લઈ મોટાને બધાને ભાવતી ચોકલેટની રેસીપી શેર કરીશ અને ચોકલેટમાં હું અહીંયા બિસ્કીટની ચોકલેટ બનાવવાની છું, જે ચોકલેટ ઓછી મહેનતમાં એકદમ સરળતાથી અને ઓછા ખર્ચામાં બનીને તૈયાર થઈ જાય છે. તો આ ચોકલેટની રેસીપી તમે પણ તમારા બાળકો માટે ઘરે કે તમારા ઘરના સભ્યો માટે ચોક્કસથી ટ્રાય કરજો. જો તમને મારો આ વિડીયો પસંદ આવે તો સ્કીપ કર્યા વગર એન્ડ સુધી જોતા રહેજો અને વધારેમાં વધારે તમારા ગ્રુપમાં શેર કરજો. તો ચોકલેટ બનાવવા માટે એક આ રીતે મોટું બાઉલ લઈ લઈશું અને મેં આ રીતે ઓરિયો બિસ્કિટ લઈ લીધા છે. તો બે પેકેટ મેં ઓરિયો બિસ્કિટ લીધા છે. તમારે વધારે બનાવવી હોય તો તમે વધારે બિસ્કિટના પેકેટ લઈ શકો છો. તો બધા જ બિસ્કિટ આપણે આ રીતે એક બાઉલમાં લઈ લઈશું. તો ઓરિયો બિસ્કિટમાં મેં અહીંયા વ્હાઇટ ક્રીમવાળા જે બિસ્કિટ આવે છે એ ફ્લેવરમાં આ રીતે લઈ લીધા છે. તમે જો ચોકલેટ ફ્લેવરમાં ક્રીમવાળા ઓરિયો બિસ્કિટ આવે છે એ લેવા માગતા હોય તો પણ ચાલે. તો આ રીતે બધા જ બિસ્કિટ ખોલી અને ક્રીમ બધી જ એક બાઉલમાં આપણે અલગ કરી દેવાની છે. તો હું અહીંયા બધા જ બિસ્કિટમાંથી ક્રીમ આ રીતે અલગ કરી દઈશ. તો તમે જોઈ શકો છો કે મેં બધી જ ક્રીમ આ રીતે અલગ કરી દીધી છે. તો એને સાઈડમાં રાખી દઈશું અને મેં અહીંયા મિક્સર જાર લઈ લીધું છે. તો એમાં બધા જ જે બિસ્કિટ ક્રીમ દૂર કરેલા બધા બિસ્કિટ અંદર એડ કરી દઈશું અને બંધ કરી અને ફાઇન એવો પાવડર મિક્સરમાં ક્રશ કરી રેડી કરી દઈશું. તો આ રીતે મેં બધા જ બિસ્કિટ ક્રશ કરી સરસ એવો ફાઇન એવો પાવડર બનાવી અને એને રેડી કરી દીધો છે. તો હવે જે બિસ્કિટના ભૂકામાં હું અહીંયા ત્રણ ટેબલ સ્પૂન જેવું દૂધ એડ કરી દઈશ અને દૂધ વધારે ઠંડુ કે વધારે ગરમ એવું એડ નથી કરવાનું, રૂમ ટેમ્પરેચરવાળું આપણે દૂધ એડ કરવાનું છે. દૂધનું કોઈ માપ નથી, થોડું થોડું દૂધ એડ કરી અને આપણે આ રીતે મિક્સ કરવાનું. ફરીથી થોડી જરૂર પડી તો થોડું હું અંદર એડ કરી દઈશ અને આ રીતે આપણે મિક્સ કરી દઈશું. તો આ મિશ્રણમાં જો તમે ડ્રાયફ્રૂટ એડ કરવા માગતા હોય તો ઝીણો એવો ભૂકો કરીને કે ઝીણા એવા કટ કરીને એડ કરી શકાય છે. જો તમારા બાળકો આમ ડ્રાયફ્રૂટ ન ખાતા હોય તો આમાં મિક્સ કરીને ચોકલેટ બનાવીને પણ તમે એમને ખવડાવી શકો છો. તો આ રીતેનું આપણું બેટર તૈયાર થઈ ગયું છે સરસ એવું. તો એને આપણે સાઈડમાં રાખી દઈશું. બિસ્કિટમાંથી જે વ્હાઈટ ક્રીમ આપણે અલગ કરી અને રાખી હતી એ વ્હાઈટ ક્રીમ હવે આપણે લઈ લઈશું અને આ ક્રીમમાં મેં અહીંયા કાજુનો ભૂકો આ રીતે ઝીણો એવો ક્રશ કરીને રેડી રાખ્યો છે એ લઈ લઈશું. એમાંથી હું અહીંયા બે ટેબલ સ્પૂન કાજુનો ભૂકો અંદર એડ કરી દઈશ. તમે કાજુના ભૂકાની જગ્યાએ દૂધનો પાવડર એડ કરવા માગતા હોય તો પણ ચાલે. તો આ રીતે એડ કરી અને બે ટેબલ સ્પૂન જેવું હું અંદર દૂધ એડ કરી દઈશ. દૂધ થોડું એવું આપણે ઓછું એડ કરવાનું છે, ઢીલું ન થઈ જાય એનું આપણે વધારે ધ્યાન રાખવાનું.
આમ તો માનવભાઈને કાજુ નથી ભાવતા, પરંતુ હું કોઈ પણ ડ્રાયફ્રૂટ આ રીતે ક્રશ કરી અંદર મિક્સ કરી અને ચોકલેટ બનાવીને આપું તો બધી જ ચોકલેટ એ ખાઈ જાય છે. તો તમે પણ તમારા બાળકો ન ખાતા હોય તો આ રીતે ચોકલેટ બનાવીને અંદર એડ કરીને આપશો તો બધી જ ચોકલેટ ખાઈ જશે. તો સરસ એવું મિક્સ થઈ ગયું છે, સાઈડમાં રાખી દઈશું. તો મેં અહીંયા આ રીતે ચોકલેટના જે મોલ્ડ આવે છે એ લઈ લીધા છે. આ રીતે અલગ અલગ શેપના આપણે મોલ્ડ લઈ લેવાના. તો મારી પાસે ચોકલેટ બનાવવાના આ રીતેના મોલ્ડ પડ્યા હતા એટલે મેં આ લઈ લીધા છે. જો તમારી પાસે જે રબરના મોલ્ડ આવે છે ચોકલેટ બનાવવાના એનો પણ તમે ઉપયોગ કરી શકો છો. તો આ રીતે એક એક આપણે ચોકલેટ બનાવવાનું મોલ્ડ લઈ અને એમાં જે મેં બિસ્કિટના ભૂકાનું મિશ્રણ બનાવીને રાખ્યું હતું એ અડધું આપણે આ રીતે અંદર ભરવાનું અને અડધું જે વ્હાઈટ બેજ આવે છે એ અંદર આપણે ઉપર ભરીશું. એટલે ડબલ બેજ એટલે કે વ્હાઈટ કે ચોકલેટ બંને લેયર બની અને આપણે ચોકલેટ બનાવીને તૈયાર કરીશું. તો આ રીતે બધા જ ખાના છે જે એ બધા જ હું ધીરે ધીરે ભરીશ અને બધું જ આખું મોલ્ડ હું આનાથી ભરવાની નથી, હું અલગ અલગ શેપની અડધા અડધા મોલ્ડ ભરી અને આપણે રેડી કરવાના. તો એ રીતે આ રીતે એપલ શેપનો જે મોલ્ડ આવે છે એ મેં લઈ લીધો છે. એમાં પણ હું અહીંયા થોડા એવા ખાના ભરી અને રેડી કરી દઈશ આ રીતે. તો નીચે મેં વ્હાઈટ બેજ રાખ્યો છે અને ઉપર ચોકલેટ ફ્લેવરનો આપણે બેજ રાખી અને સરસ એવી ચોકલેટ બનાવીને તૈયાર કરીશું. તો હવે ઉપર આપણે ચોકલેટ ફ્લેવર ઉપર લગાવી દઈશું. તો આ રીતે એપલ શેપમાં પણ મેં ચોકલેટ બનાવીને રેડી રાખી છે, તો એને પણ આપણે સાઈડમાં રાખી દઈશું. અને બીજા શેપમાં પણ તમે જોઈ શકો છો કે આ રીતે મેં ભરી અને બધા જ મોલ્ડ રેડી કરી દીધા છે. થોડા થોડા બધા જ અલગ અલગ શેપ મારે બનાવવા હતા એટલે હું અહીંયા અલગ અલગ અડધા અડધા બધા જ મોલ્ડ ભરીને રેડી કર્યા છે. તો એને આપણે ફ્રીજમાં રાખી દઈશું. તો હું અહીંયા ફ્રીઝરમાં બધા જ મોલ્ડ રાખી દઈશ અને પાંચથી છ કલાક માટે ફ્રીઝરમાં રાખી અને એને આપણે થવા દઈશું. તો પાંચથી છ કલાક કે તમે પૂરી રાત માટે પણ એને રવા દઈ શકો છો. તો અહીંયા મેં છ કલાક જેવું થઈ ગયું હતું. તો હવે મેં ફ્રીઝરમાંથી બધા જ મોલ્ડ આ રીતે બહાર લઈ લીધા છે. તો હવે આપણે એક એક કરી બધી ચોકલેટ નીકાળી દઈશું. તો આ રીતે ચાકુથી આજુબાજુની કિનારી આપણે થોડી એવી ખુલ્લી કરી દેવાની, એટલે સહેલાઈથી આપણી બધી જ ચોકલેટ નીકળી અને રેડી થઈ જાય. તો આ રીતે તમે જોઈ શકો છો કે સરસ મજાની ચોકલેટનો શેપ બનીને તૈયાર થયો છે અને બંને બાજુ એક બાજુ વ્હાઈટ અને એક બાજુ ચોકલેટ ફ્લેવર જોઈને ખાવાનું મન થાય એવી આપણી આ ચોકલેટ બનીને તૈયાર થઈ છે. તો બધી જ આ રીતે એપલ શેપની પણ ચોકલેટ હું આ રીતે બધી જ નીકાળી અને રેડી કરી દઈશ. તો આ રીતે હું બધા જ મોલ્ડમાંથી ચોકલેટ બધી જ લઈ અને આ રીતે સર્વિંગ પ્લેટમાં રેડી કરી દીધી છે. તો સરસ મજાની ટેસ્ટી એવી બિસ્કીટમાંથી ચોકલેટ બનાવી મેં અહીંયા તમને રેસીપી બતાવી છે. તો તમે પણ તમારા બાળકો માટે એકવાર ચોક્કસથી ટ્રાય કરજો અને મને કમેન્ટમાં જરૂરથી બતાવજો કે મારી આ રેસીપી તમને કેવી લાગી. જો તમને મારી રેસીપી સારી લાગી હોય તો મારી ચેનલને લાઇક, શેર, કમેન્ટ કરજો. મળીએ કોઈ એક નવી માહિતી માટે, ત્યાં સુધી બાય.